કેમ છો બધા મિત્રો? સો ટકા તમે મજામાં જ હશો અને Morbi Starના વ્લોગની રાહ જોતા હશો. તો દોસ્તો, આજે ફરી પાછા એક નવી સ્ટાઇલમાં નવા અંદાજમાં તમારી સાથે અમે જોડાઈ ગયા છીએ. તો બધાને વિનંતી કે સૌથી પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરી દો અને બને તેટલો જાજો ને જાજો શેર કરી દો. શું કરે છે તું?
હું બિસ્કિટ ખાઉં, કાજુ બિસ્કિટ.
શું બિસ્કિટ ખા? કાજુ બિસ્કિટ?
હા
હવે કંઈક આજે અલગ બનાવ ને, આજ કંઈક સારું, ભૂખ લાગી સરસ, કંઈક અલગ બનાવ. આજે શું બનાવીને ખવડાવીશ?
હા, તો પૌવા બટેટા હાલો.
આજે પૌવા બટેટા બનાવીશ?
હા હા હા
પાક્કું? તો દોસ્તો, પૌવા બટેટાની વાત હાલે છે અત્યારે, જોઈ બરોબર.
દિવાળી થઈ જાય તો તો
તો પૌવા બટેટાની મોજ માણીએ આપણે સૌ સાથે મળીને. કોમેન્ટ કરો બધા મિત્રો, પૌવા બટેટા તમને ભાવે છે કે નથી ભાવતા? અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર કરો અને સપોર્ટ કરો બધા મિત્રો. અમે અવનવા જે વિડીયો છે તમારા માટે તૈયાર કરીએ છીએ, કંઈ ને કંઈ અલગ કરવાની એક કોશિશ કરીએ છીએ દોસ્તો. તો એ તમને કેવી લાગે છે એ પણ કોમેન્ટમાં ચોક્કસ અમને લખી જણાવશો. હસમુખ, પૌવાની દિવાળી થાય ને
હા
હા હો.
પછી સાંજે કંઈક અલગ કરવાનું,
હા, હાંજે બીજું,
સાંજે કંઈક અલગ પાછું, બરાબર? અત્યારે પૌવા બટેટા ભલે કાંઈ વાંધો નહીં, સાંજે કંઈક, સાંજે શું કરીશ
હાંજે હાંજનું હાંજે વળી હાંજ તો પડવા દો.
તો એ પણ
પુડલા પુડલા બનાવશું.
શું વાત છે, વાહ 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 વાહ. તો આજ તો દોસ્તો સુપર સન્ડે હો, સુપર સન્ડે.
ઉપર દિવાળી
આજે જ્યારે વિડીયો શૂટ કરી ત્યારે સન્ડે છે, તમને મળશે મંડે, પણ સુપર સન્ડે ખરેખર સુપર સુપર હિટ થઈ જવાનો છે દોસ્તો. તો બધા આ વ્લોગને અંત સુધી જોજો અને ભરપૂર ભરપૂર અને ભરપૂર તમારો સાથ સહકાર અમને આપજો. તો આગળ પાછા પૌવા બટેટાની જે તૈયારીઓ છે એ દેખાડીએ અને પૌવા બટેટા જે અમે આરોગશું બધા સાથે મળીને એ પણ તમને બધું બતાવશું. તો જોડાયેલા રહ્યો.
તો દોસ્તો, આપણે જેમ આગળ વાત કરીએ એમ આજે આપણે બટાકા પૌવાનો પ્રોગ્રામ છે. તો આપ જોઈ શકો છો કે તૈયારી ચાલુ થઈ ગઈ છે આપણી બટાટા પૌવાની.
અને આજે અલગ રીતે પૌવા બને છે.
વાહ વાહ.
આ મનીષાબેન અલગ રીતે કંઈક બનાવે, આપણે બનાવીએ, આપણે એમ ધોઈ નિતારીને બનાવી, એ એમ નથી બનાવતા, એ કંઈક બીજી રીતે બનાવે.
હમ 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 તમે શું કાપો છો?
એ કે હું હું તો ધાણા કાપું.
અર ધાણા એ પછી
હા, પછી અંદર વઘાર કરી નાખવાના ને ધાણા, લીમડાનો વઘાર કરવાનો, ટમેટા, ડુંગળી, મરચા.
બીજું શું નાખવાનું? હા વાહ.
લીમડો આમાં ઓલો કડવો લીમડો આવશે ને?
ના, એ તો કડવો હોય તો પછી ના ના, કોઈ ખાય નહીં, કોઈ ન ખાય.
આપણા મેદાનમાં ઈ નો હાલે તો એમાં હું વાંધો છે? બીમાર ન થાય ને. હા તો હે તમે ખાઓ ને કોઈ નો ખાય ખાય, તમને તો ભાવે છે, ભાવે તો હે કડવું, કારેલું કાચું ખાઈ જાવ.
મને ન મને ન ભાવે, એટલે એમ ભાવે પણ પૌવા ન ભાવે.
લે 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 આવ આવ અરે મુઈ
હા, થઈ લે આ એ લે. હા, ના તારી તો હુઈ જા.
હજી ઊંઘમાં છે.
હે કાળી, હસમુખભાઈ, કાળી તમે લાવ્યા?
તો આપણે પૌવાની તૈયારીઓ થઈ ગઈ, વઘાર માટે મૂકી દીધું હોય. તેલ બેલ જે આવતું હોય તેલમાં જ બને ને
હા, તો
આ ઘીમાં આવે ને,
કે ઘીમાં હોય?
ભાઈ પાણી એ ઘીમાં ન હોય,
ઘીમાં હશે.
તો પાણીમાં, તેલમાં, તેલમાં ભાઈ, તેલમાં બનાવ્યો.
તેલમાં.
હવે
પછી ગોળ પલાળો.
ગોળ ન હોય, ગોળ હોય
હે, ના હોય નહીં.
ના આવે,
આમાં થોડો ગોળ હોય,
આમલીનું પાણી, આમલીનું પાણી પલાળવાનું, આમલી પલાળવાનું.
ખાંડ હોય, ખાંડ. ના, લીંબુ ને ખાંડ,
લીંબુ હોય, ખાંડ હોય, પછી આમાં ઉપરથી કઈ નાખવાનું હોય?
ધાણા નાખવાના હોય.
ધાણા હોય ભાઈ.
એમ તો ભાઈ નાખવા જાય તો બધું ઘણું બધું હોય, પણ આપણે નાખવું નથી.
હવે તમે ઘણું નાખી શકો, નાખી શકો છો,
હા
દીદી,
હા
પણ પણ અમે નથી નાખવાના.
પછી મિત્ર એમ નહીં કહેવાનું કે આ નહીં નાખવાનું, આપણે બધું નાખીને બનાવવાનું.
હે હા
હા
ટમેટું, ડુંગળી, મરચું, બટેટું, પૌવા, એટલે
હા.
હા
બની ગયા બટેટા પૌવા તૈયાર.
દીદી, તમે ચટણી વાળા લાલકા ખાવ કે હળદર વાળા ખાવ?
ખાવા હોય કોમેન્ટ કરી દો, જેને ભાવતા હોય.
પીળા?
ના, હળદર વાર નાખવું પડે, હળદર તો.
હળદર વાળા ખાવ ને?
હા, હળદર તો નાખવી પડે,
હા, તો હું એવા તમે બનાવી.
તો હળદર વગરના બને
તો તો સારું ન લાગે,
હા.
એ વાત ન જોઈએ આપણે, જે જોઈએ વાલા.
એ ભાવે નહીં.
તો
નહીં દેખો.
ના, હવે મેં ભાત બને તો એવા જ છે ભાઈ. હું ભાત પણ એમ જ બનાવું તો તમે વાર લાલ ચટક ન બનાવી તો ભાણે શું લાગે?
તો
શાક લાગે. ભાતનો ઉઠા વયો જાય.
તો વઘાર થાય છે, ચાલુ હે ને?
હા હા, ચાલુ.
હા, એમ
હા, ચાલુ છે.
તો બોલવાનું ચાલુ રાખ.
સરસ મજાનો વઘાર થઈ રહ્યો છે.
Happy birthday.
અભિનંદન, અભિનંદન.
એ શાક મંગાવ્યું તો
અમારે હેપી બર્થડે ગમે ત્યારે આવે, શુભકામના ગમે ત્યારે આવે, ગમે તે પાર્ટી હોય.
હાલો, આ આપણે આ ઘી.
આજે પૌવાનો બર્થડે છે મિત્રો, પૌવાનો.
હા, ભેગો ભેગો બટેટાની એનિવર્સરી છે. તમે બોલો બે શબ્દ દીદી,
અરે હે,
પૌવા બટેકાની એનિવર્સરી આવે.
બે શબ્દ બોલો.
પૌવા બટેટાની આજે ડેટ છે, પૌવા બટેટાની.
ડેટ થઈ ગઈ કે મરી ગયા? બટેટા પૌવા મર્યા નથી. હવે હજી તો આપણે ખાવાના છે.
ના મહિલા
એમની ડેથ થઈ ગયો, તપેલામાં બેસણું રાખેલું.
ના.
તપેલામાં બેસવું હોય
હા, તપેલામાં બેસણું રાખેલું હોય, આવજો.
અને હું હે ને ધાણાના દાંડલા ખાઉં છું.
દાંડલા ખાવો એ કેવા લાગે?
હા, મસ્ત લાગે.
એનાથી શું ફાયદો થાય?
એનાથી આંખની નંબર વહી જાય,
લીંબુ
લીંબુ તો ઉપરથી હોય ને,
માથે માથે આ ઉપર
નંબર વયા જાય આંખના.
નંબર વૈયા જાય.
હા, જો કે આપણે તો પૂરા નંબરે ન જાય.
એટલે એક લઈ લો.
વધારે
પૌવાની સુગંધ આવી વઘારની,
એ નંબર પીએ છે.
હા,
નંબર વૈયા જાય, પણ અમારે આટલું જ નંબર
આ તો અમને પપ્પાને ફોન કેમ કરવો?
નંબર વૈયા જાય
એમ નહીં.
તો
પૌવામાં ખાંડ નાખી ભાઈ.
બે દાડા નાખો સ્વાદ પૂરતી ખાંડ
હા, સ્વાદ પૂછ્યા બહુ ગળ્યા નહીં.
બહુ ગીરા નહીં
ખાંડ તો દીદી અંદર કઈ દરી નથી પડી ને? આપણે કેવું ભૂકી નથી ખાંડ ની આવતી,
ના યાર,
એ નહીં, આ
શાકમાં નાખી.
નાખી દે ને તો ઓગળી જાય.
નાખે.
હા, તો આ નાખ.
તો સરસ મજાનો પૌવાનો વઘાર થઈ ગયો, સુગંધ આવે જોરદાર. જેને જેને અહીંયા સુગંધ પી ગઈ હોય બધા કોમેન્ટ કરી દો ફટાફટ.
અને ખાવા આવજો.
હા, જો અમારી દીદી કે ખાવા આવજો એમ. આમાં એ હાતિમભાઈને ખાવા ન દેતા, પણ અહીંયા આપણને બધા બોલાવે ખાવા.
લે
હાલા
તો પેલા હા
કેમેરો ચાલુ છે એટલે બોલાવે.
હે, એટલે બોલાવે બધાને.
કેમેરો ચાલુ છે એટલે.
હા
હાતિમભાઈને ખાવાનું આપણા
કેમેરો તો ક્યાં
હા
આપણા હાતિમભાઈને
રાખ્યો દીદી? એમ ત્યાં દેખાતો નથી.
હા
હે દીદી, કેમેરો ક્યાં તમારી પાસે?
હા હા
હાથમાં
ખોલવાનો ક્યાં છે?
હા
હેઠે રાખી દીધું.
આ ને
અહીંયા રાખ્યો છે.
ભાવ તો આ ન થાય.
આપણે અહીંયા છે, અહીંયા રાખવાનું
એ તો બંધ હે.
ચાલુ એ
ચાલુ છે. રાઈટ.
તો મેં તો નીચે નાખી દીધો તો લે.
એ તો માઇક છે.
માઈક કે કેમેરો થોડો હે
કેમેરો બોલે તો માઈકમાં સંભળાય તમને તો.
તોય સંભળાય નીચે હોય તો.
એ તો હે ને મયુરભાઈ,
શરદી થઈ ગઈ તો પૌવાની સુગંધ આવવા માંડી મને, બોલો.
તો નહીં ખાવે ને?
હે તૂટી પડે આપણે મૂકી.
એટલે જ બધાય નખાઈ દીધા પૌવા.
બધા
બટેટા પૌવા તો ફેવરિટ આપણા. સરસ મજાના બટેટા પૌવા બની રહ્યા છે. જેને ખાવા હોય તે સહપરિવાર પધારો. સહપરિવાર બોલાવશું ને?
હા
હા, આપણે ખાલી બોલાવા છે ને,
તો એ કઈ બસ ભાડું ખર્ચીને આવે ને જ નહીં ખાવા.
નજીક વાળા હોય આવે છે હો, તો પછી દેવું પડશે.
ઈ ભલે ને આવતા એ તો હા તો દેશું પૌવા બટેકા.
શું પૌવા બટેટા કે ધોકા?
ના ના પૌવા બટેકા ખારી ઊંચી નીચી કેમ થાય?
હાથીભાઈ એમ કહેતા હતા મને તો ધોકા મારે ખાવાનું માંગુ
ના હું ન મારું.
કહેતા હતા ને હસમુખ.
હે
જો
હું એ કાળી?
એમ નહીં, તમે એમ કહો ધાણા ખાવાથી નંબર વૈયા જાય, હે તો નંબર આવે કેમાંથી?
હે હા એમ નહીં, આંખમાં ઓછું દેખાતું હોય ને તો ફૂલ દેખાય
હા, એવું કોણે કીધું? ક્યાં લખ્યું હતું એવું?
એવું ડોક્ટર કે.
તો ડોક્ટર ધાણા ખાવાથી આંખોમાં દેખાતું થઈ જતું તો ડોક્ટરની શું જરૂર?
લ્યો એમ નહીં, એમ કે તમારે લોહી ઓછું હોય તમે ધાણા ખાવા હવાના પરમાં ઉઠી.
આ લોહી બરોબર લીલોતરી ખાવાથી લોહી બને,
હા તો ઈ
આંખની ક્યાં વાત આવી એમાં?
એ કે ડોક્ટર,
તમે ખાવ તો તમને દેખાતું થઈ ગયું ને.
પણ મારે ક્યાં આખું હે?
મારે તો આખું છે જ નહીં.
નમરે
એક આંખ કાઢી નાખી, એક અંદર ઊંડી ગરી ગઈ.
રોગે રોગા મંડાઈ પડ્યા હો.
હા, રોગે રોગા રોગે રોગા વળી ચાલુ થઈ ગયું કા.
હા,
આજે પૌવા થઈ ગયા હો.
તો પૌવા બની ગયા હે દોસ્તો. તો હા, બસ કઈ થોડાક આમ પકાવવાના હે, ચડવા દેવાના હે.
ખાલી હલાવવાનું બાકી છે.
આગળ આગળ આપણે હવે જમવા બેસું ત્યારે મળશું, ત્યાં લગી બન્યા રહો બ્લોગમાં.
મળીએ છીએ આવતા વખતે. બાય.
મળીએ છીએ ખાવાના ટાઈમે.
તો દોસ્તો, અત્યારે બપોર થઈ ગઈ છે અને પૌવા બટેટા અને છાશની જે મોજ છે એ કરવાની છે દોસ્તો. તો કીધું તું પૌવા બટેટા, તો ખરેખર પૌવા બટેટા બનાવ્યા. તમારે બધાને પણ જો ખાવા હોય તો આવી જાઓ, ટેસ્ટ કરીએ. કેવો મયુર?
સરસ સરસ, આપણે તો તૂટી પડ્યા હો.
હમ
ખાવામાં રાહ થોડી જોવાની લાલા. હમ તૂટી પડવા.
પૌવા બટેટા અને છાશ.
અમુક અમુક તો ધાણા કાપતા કાપતા દાંડલા ખાઈ લીધા છે.
હમ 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 જોરદાર છે ભાઈ, બરોબર.
તમે
ખાવા હોય તો આવી જાઓ.
હા, આપણે તો છાશ ને પૌવા પી આવી. હાલો.
અમારે આવી ગઈ છે, અમારે સ્ટાર્ટે થઈ ગયું બધું.
એમાં બધું આવી ગયું,
છાશે પીવાઈ ગઈ,
અડધી ડીશ પૂરી થઈ ગઈ.
છાશે પીવાઈ ગઈ, પૌવા ખાવાના ચાલુ થઈ ગયા.
તો એવો ભાઈ ભાઈ
આ ઓલા ઓલા અન્નપૂર્ણ અમારા મને કહેતો
અમે પૌવા બનેલા,
અન્નપૂર્ણા વાળાના એવા પૌવા છે.
હા, એવા ખાવા.
સાચું છે, સાચું સાચું તારું.
અમે આવા જ બનાવીએ સારી વાત. અમે દીદી ધોવાનું કે અમે ધોઈએ ને આવા સુતા તૈયાર
તો દોસ્તો,
ગલા.
પૌવાની ધબધબાટી બોલાવી હોય તો આવી જાઓ, પાછા મળશું આગળ. હાલો તો ફ્રેન્ડ્સ, અત્યારે બેસી ગયા છીએ જમવા બધા. મેનુ તમને કહી દીધું હતું બપોરે જ. સરસ મજાના પુડલા, જો પુડલા છે, ચિપ્સ, ગિરનારી ખીચડી, જલેબી,
નહીં, હજુ બાકી.
છાશ. હવે દહીં દહીં બાકી રહ્યું આપણે
હારું હારું, દહીં આ હજી તમારે
બસ. ના, ચટણી નહીં જોઈએ, નહીં જોઈએ, કોઈને નહીં જોઈએ.
ચટણી નહીં જોઈ, ચટણી નહીં જોઈ.
દહીં આ વાટકીમાં કાઢ દઉં ને.
હા, વાટકીમાં આપી દો દહીં. નહીં, દહીં યાર ખાશું અમે.
ના
નહીં નહીં, આ ભાઈ એક લેશે અમારે.
હા, એ આપો.
તમારી આ વાટકી આપો તો દહીં આપો.
કોણ એકાદી આપી દો ને.
લો, આ દહીં તમારું.
ચાલો, દહીં આવી ગયું ચાલો.
શું?
આપણી ફેવરિટ છે એ કોઈ નહીં ખાય હવે.
ના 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 ના,
वो मेरा है पर ये नहीं, લીલી ડુંગળી નહીં હલાવી, वो વાલા.
જગ તો કોણ લેશે, વાંધો નહીં. હાલો, ના ના ના.
લાલો છે ને,
તો દોસ્તો આખું મેનુ આવી ગયું છે.
હવે તૂટી પડવાનું છે.
જો આ ચિપ્સ છે પેલા તો. હમ હવે પુડલાનું બટકું તોડીએ ને દહીં હારે ખાય આપણે. ચટણી હારે તો નથી ખાતા આપણે. બે જાતની ચટણી હોય, ટમેટાની ને ગ્રીન સલાડ હોય, પણ એવું કાંઈ આપણે લેતા નથી.
આપણે તો ગ્રીન ચટણી એ ખાઈ પેલા
હમ આપણે દહીં હારે અદ્ભુત ટેસ્ટ.
ગ્રીન ચટણી એ ટેસ્ટ કરે એટલે.
જો આ ગિરનારી ખીચડી તો એ અદ્ભુત છે. અને આ છે જલેબી, જોઈ લ્યો. હમ
અરે આ બતાવી દે, આ આપણી ફેવરિટ ડુંગળી લીલી
આ દિખા દો ડુંગળી.
આ ડુંગળી, લીલી ડુંગળી, લીલી ડુંગળી.
લીલી જમાવટ આવે.
તમારે જો આ બધા મોજ કરવી હોય તો અમારી પાસે આવી જાઓ, અમે તમને દિવાળી કરાવશું. બરોબર? ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો બધાય, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જે મિત્રો જૂના છે એ ખાસ લાઈક શેર કરે, એમને એમ ન નીકળે.
લાઈક કર્યા વગર નો જોઈ લેતા હો.
બરોબર? અને કોમેન્ટ કરો તમે.
જલેબી હાલશે?
ના ના, આવી ગઈ. તો તમને કેવું લાગે છે દોસ્તો? બરોબર? નવા લોકોને રિક્વેસ્ટ કે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર બહાર જાય નહીં.
પાછા ભૂલી જાય હો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય.
હમ હમ નહીં
એમ તો ભૂલી જાય સબસ્ક્રાઇબ કરવાનું.
હે,
ના, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલવાનું નથી.
લાઈક નો ભૂલાય હો.
બધાએ લાઈક સબસ્ક્રાઈબ તો કરી જ નાખવાનું છે. ખીચડીના હમ નહીં તમને. બરોબર? જે સબસ્ક્રાઈબ ન કરે,
ગમે ત્યારે ઘરે બનાવશો તો બળી જાય હો ખીચડી.
હમ હા, મારી ડુંગળી ના હમ નો કરો લાઈક.
જે સબસ્ક્રાઈબ ન કરે એને ખીચડીના હમ.
હા, એટલે ઘરે તમે ગમે ત્યારે બનાવશો તો બળી જાય હો.
હા એમ, બરોબર.
હા
એટલે કમ્પલસરી સબસ્ક્રાઈબ કરવાની અને લાઈક કરવાનું વિડીયોને. બરોબર? અત્યારે અમે બધા સાથે મળીને મોજ કરીએ. અમારો રવિ નથી આજે, રવિ ગયો છે રાજકોટ અને જમવાની રાખવાની ના પાડી છે, એટલે એના કઈ જમવાનું રાખવાનું નથી આપણે.
હા
બરોબર? તો તમને પ્રસ્તુતિ કેવી લાગી અમારી કોમેન્ટ કરી જણાવો દોસ્તો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક શેર કરો અને અમે ભિન્ન ભિન્ન પ્રકારના વિડીયો તમારા માટે લઈને આવતા રહેશું એ પ્રોમિસ કરી છે. તમે સાથ સહકાર દેતા રહેજો. મેં જેમ કીધું એમ તમને બધાને, નહીં તો ખીચડીનો હમ છે તમને. બરોબર?
હા.
હાલો, નવા વિડીયો સાથે પાછા મળશું. ત્યાં સુધી કેમેરામેન અમારા હસમુખવાળા, મયુર ગજેરા અને મને હાતિમ રંગવાળાને રજા આપશો. આવજો, બાય બાય.